સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે સીબીઆઈ. દોસ્તો, બેંકની અંદર જો તમે નોકરી કરવા માંગો છો અને સ્પેશિયલી એ પણ ગુજરાતની અંદર, તો આપણા યુટ્યુબ પ્લેટફોર્મને જોઈન જરૂરથી કરી લેજો. New vacancy in Bank of Gujarat two thousand twenty five updates and notification તેમજ અન્ય માહિતી મેળવવા માંગતા ઉમેદવારો આપણા પ્લેટફોર્મને જરૂરથી જોઈન કરી લે, જેથી બિલકુલ ફ્રીમાં સમયસર તેમને અપડેટ મળતી રહે. આગળ વધીએ દોસ્તો, તો સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાનું નામ તો તમે સાંભળેલું જ છે દોસ્તો. તેની અંદર લગભગ પિસ્તાલીસો જેટલી જગ્યાઓ હાલ ઓપન કન્ડિશનમાં છે. સાત જૂનથી જ આ ભરતીની ઓપનિંગ થઈ છે, તો હજી સમય ગયો નથી, ઘણી વાર છે. ગુજરાતને પણ ઘણી બધી જગ્યાઓ એલોકેટ કરવામાં આવી છે. તો ગુજરાતને એલોકેટ કરવામાં આવી છે એટલા માટે વીડિયો બનાવી રહ્યો છું, જેથી કરી ગુજરાતના ઉમેદવારોને પણ આ ભરતીની તક મળે. હવે દોસ્તો, જે વિવિધ પદો છે તેમાં નોટિફિકેશનની અંદર શું માહિતી આપવામાં આવી છે, એટલે કે અરજી કઈ રીતથી કરી શકાય, ફી કેટલી છે, ત્રણસો લગભગ જગ્યાઓ પ્લસ છે પિસ્તાલીસોમાંથી ગુજરાત માટે, એના અંદર દરેક કેટેગરી વાઇઝ જગ્યાઓ કેટલી છે, એજ લિમિટેશન કેટલી છે, એક્ઝામની પેટર્ન શું છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન શું છે, લોકલ લેંગ્વેજમાં કઈ રીતનું છે, એક્ઝામનું સેન્ટર શું રહેશે, આ તમામ માહિતી આજ અહીંયા નોટિફિકેશનમાં આપેલી છે, તે આપણે સમજીશું. પરંતુ એની પહેલાં તમામથી રિક્વેસ્ટ કરું છું કે આ ભરતી દોસ્તો એન્ગેજમેન્ટ ઓફ એપ્રેન્ટિસ માટેની છે, તો ખાસ ધ્યાન રાખો, એપ્રેન્ટિસની આ ભરતીમાં ઇન્ટરેસ્ટ લેવા માંગતા ઉમેદવારો ખાસ અરજી કરે. ચલો આગળ વધીએ દોસ્તો, અહીંયા આપણે સમયનો વેસ્ટ ન કરીએ. તો Human Capital Management Recruitment and Promotion Division Central Office તરફથી આ અપડેટ આવી છે. દોસ્તો, આગળ વધીશું. દોસ્તો, અહીંયા નંબર ઓફ ટ્રેનિંગ સીટ્સ એટલે કે સીટ્સ કેટલી છે, જગ્યાઓ કેટલી છે, તો પિસ્તાલીસો, four thousand five hundred only. Opening date for online registration સાત જૂનના રોજ ફાઇનલી આ ભરતીની ઓપનિંગ થઈ જાય છે. ક્લોઝિંગ ડેટ ત્રેવીસ જૂન રહેશે, એટલે કે આ મહિનાની અંદર જ. પેમેન્ટ ઓફ એપ્લિકેશન ફી તો સાત જૂનથી પચીસ જૂન દરમિયાન, એટલે કે બે દાડા એક્સ્ટ્રા અહીંયા આપવામાં આવે છે, તમે મિત્રો અરજી કરી શકશો. દોસ્તો, date of online examination tentative તો ફર્સ્ટ વીક ઓફ જુલાઈ, જુલાઈના અંદર તરત જ એક્ઝામનું આયોજન કરી દેવામાં આવશે, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. The detail of the vacancy state wise are attached as a annexure one. Annexure એકની અંદર સ્ટેટ વાઇઝ વેકેન્સીઓ કેટલી છે તેની સંપૂર્ણ જાણકારી આપવામાં આવી છે, જેની અંદર S C, S T, O B C, E W S, P W D દરેક કેટેગરીના ઉમેદવારોને જે કેટેગરી વાઇઝ વેકેન્સીઓ કેટલી છે અને તેમને ગાઈડલાઇન પણ આપવામાં આવશે. મહત્ત્વની નોટ પણ અહીંયા આપેલી છે દોસ્તો, એ પણ તમારે એકવાર વાંચી લેવાની રહેશે. ચલો આગળ વધીએ એલિજિબિલિટી ક્રાઇટેરિયાની. નેશનાલિટી, સિટીઝનશીપ, તો સૌથી પહેલાં સિટીઝન ઓફ ઇન્ડિયા અથવા citizen subject of Nepal, subject of Bhutan, Tibetan refugee who came over to India before first January nineteen sixty two with the intention of permanently settling in India or person of India. ઘણી બધી માહિતી છે દોસ્તો, જો તમે ઇન્ડિયાના નથી તો તમે આ માહિતી વાંચી શકો છો. એકત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ એજ્યુકેશન ક્વોલિફિકેશન શું હોવી જોઈએ માહિતીમાં આપેલી છે. તો candidate register on NATS portal are eligible to apply. દોસ્તો, આગળ વધીએ તો મિનિમમ વીસ એજ લિમિટેશન છે અને મેક્સિમમ ટ્વેન્ટી એજ છે. A degree graduation in any discipline from a recognized university by Government of India or any equi- equivalent qualification recognized as such by central government. તો સેન્ટ્રલ ગવર્મેન્ટ અથવા તો જે રેકોગ્નાઇઝ યુનિવર્સિટી છે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા, તો એ ડિગ્રી એટલીસ્ટ ગ્રેજ્યુએશનનું એજ્યુકેશન ક્વોલિફિકેશન હોવું જોઈએ. તેનું આ એપ્રેન્ટિસ છે દોસ્તો, અહીંયા આઈટીઆઈનું નથી. ડ્યુરેશન ઓફ ટ્રેનિંગ, તો period of engagement shall be twelve month, એક વર્ષનું હોવું જરૂરી છે. આગળ વધીશું દોસ્તો, અહીંયા રિલેક્સેશન, અપર એજ લિમિટેશન, તો schedule caste, schedule tribe S C અને એસટી પાંચ વર્ષ, જ્યારે ઓબીસી નોન ક્રિમિલિયરને ત્રણ વર્ષ. પર્સન વિથ બેન્ચમાર્ક ડિસેબિલિટી, તો પીડબ્લ્યુડી ઓપન ઈડબ્લ્યુએસને દસ, પીડબ્લ્યુડી ઓબીસી તેર અને એસસી એસટીને પંદર વર્ષની છૂટછાટ છે. તો એજ રિલેક્સેશન શું છે સમજ પડી ગઈ હશે દોસ્તો. એના પછી વિડો, ડિવોર્સ વુમન અથવા woman legally separate from their husband who have not remarried, તો age concession up to age of thirty five years of general E W S, thirty eight years for O B C and forty years S C S T candidate. તો આ તમારે દોસ્તો ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આગળ વધીશું. અહીંયા નોટ્સ લખેલી છે, તો એકવાર દોસ્તો તમે જરૂરથી તે વાંચી લેજો. Reservation for person with benchmark disability, તો એના પર્સન્ટેજ કેટલા છે દોસ્તો એ પણ આપણે જ્યારે વેકેન્સી જે એનેક્ઝર વન છે તે સમજીશું એમાં લખેલું હશે. દોસ્તો, હવે સિલેક્શન પ્રોસિજર સમજી લઈએ તો સૌથી પહેલાં ઓનલાઈન એક્ઝામિનેશન આવશે. ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ, એમાં પંદર ક્વેશ્ચન પંદર માર્ક્સ હશે દોસ્તો, ઇંગ્લિશ અથવા હિન્દીમાં. હવે દોસ્તો, અહીંયા એક તમને વસ્તુ સમજાવી દઉં. એક્ઝામિનેશન જે લેવાશે, મીડિયમ મીડિયમ ઓફ ટેસ્ટ, તે ઇંગ્લિશ અથવા હિન્દીમાં હશે. ખાલી ઇંગ્લિશનું જે પેપર હશે ફક્ત ઇંગ્લિશ, બાકી અધર જેટલી બી વસ્તુ હશે તે ઇંગ્લિશ અને હિન્દી. જ્યારે ડ્યુરેશન એક્ઝામ છે તે દોસ્તો સાહીઠ મિનિટ એટલે એક કલાકની હશે. હવે વાત કરીએ બીજો નંબર લોજિકલ રિઝનિંગ, પંદર ક્વેશ્ચન પંદર માર્ક્સ. કોમ્પ્યુટર નોલેજ પંદર ક્વેશ્ચન પંદર માર્ક્સ. ઇંગ્લિશ લેંગ્વેજ પંદર ક્વેશ્ચન પંદર માર્ક્સ અને જે મીડિયમ ઓફ એક્ઝામિનેશન હશે તો ઇંગ્લિશ રહેશે. બેઝિક રિટેલ પ્રોડક્ટ છે દસ ક્વેશ્ચન દસ marks. Basic retail asset product દસ ક્વેશ્ચન દસ માર્ક્સ. બેઝિક ઇન્વેસ્ટમેન્ટ પ્રોડક્ટ્સ દસ ક્વેશ્ચન દસ માર્ક. બેઝિક ઇન્સ્યોરન્સ પ્રોડક્ટ દસ ક્વેશ્ચન દસ marks. Number of question so, number of maximum marks hundred અને એક કલાકની એક્ઝામ રહેશે. There will be no negative marks, એટલે કે દોસ્તો ગપ્પા મારવાની છૂટ છે, કોઈ નેગેટિવ માર્કિંગ નથી. Selection will be base on the merit as per the vacancy. વેકેન્સીના હિસાબથી દોસ્તો સિલેક્શન થશે. Merit list is to drawn depending upon the vacancy. In case more than one candidate score same marks in the merit list, such candidate will be the rank in the merit list according to their age in descending order. તો દોસ્તો, વધારે એજની જે હશે એવા ઉમેદવારને પ્રથમ તક આપવામાં આવશે.
The test of local લેંગ્વેજની વાત કરીએ તો candidate apply for training seats of a particular state should be proficient reading, writing, speaking and understanding in any one of the specified local language of the state as mention in the annexure two. Annexure ટુમાં દોસ્તો આપેલી છે, એ તમને છૂટછાટ મળવાપાત્ર છે. ફાઇનલ સિલેક્શન કઈ રીતનું? તો ફાઇનલ સિલેક્શન માટે meeting the cut off marks and being the merit in the online examination to be devised by bank. Satisfactory verification of the document related to date of birth, category, education, qualification and other information furnished in the online application. Being found medically fit as per the requirement of the bank. Contract of apprenticeship, તો દોસ્તો અહીંયા લગભગ એકાદ વર્ષનો રહેતો હશે, તે nets dot education dot gov dot in એના પર ઇસ્યુ થયેલો હોવો જોઈએ. ડ્યુરેશન ઓફ ટ્રેનિંગની દોસ્તો વાત કરીએ, the duration of training is period of twelve month, એટલે કે એક વર્ષ. સ્ટાઇપેન્ડ કેટલું મળશે? તો દરેક મહિનાની અંદર પંદર હજાર સ્ટાઇપેન્ડ મળશે. Assessment and certification. After the completion of apprentice training, apprentice may need to go through an assessment test. The certificate will be awarded as per the prevailing of guideline. Termination of application contract, દોસ્તો એને લગતી પણ માહિતી આપવામાં આવી છે કે ટર્મિનેશન ક્યારે કરવામાં આવશે, તો એ પણ અહીંયા માહિતી આપવામાં આવી છે. ઓન જોબ અથવા તો એના પહેલાં કોઈ પણ માહિતી અહીંયા આપવામાં ડિટેલમાં આપવામાં આવી છે. Conduct and discipline. As per the section seventeen of Apprentice Act nineteen sixteen, amend from the time to time in all matters of conduct and, તો time to time rules change થતા રહેશે, તો એ પ્રમાણે માહિતી આપવામાં આવશે. ફીસ કઈ રીતથી ભરવાની છે? પીડબ્લ્યુડી કેન્ડિડેટ રૂપિયા ચારસો plus G S T, schedule caste, schedule tribe, all widow candidate અથવા ઈડબ્લ્યુએસ છસો પ્લસ જીએસટી, અધર કેન્ડિડેટ તો એમણે આઠસો plus G S T. Candidate can make the payment of requisite fees, intimation charges through the online mode only and no other mode of payment is acceptable. Fee intimation charges once paid will not be refunded of any account or can it be held in the reserve for any other exam or selection. Fee પાછી મળશે નહીં શોર્ટમાં. Other term and condition: the candidate should not have a undergone apprentice either in the Central of India or in any other organization establishment earlier to be pursuing apprenticeship training as per the Apprentice Act nineteen sixty-one as a amended form uh, from time to time. The training duration, apprentice or engagement period shall be twelve months and Government of India guideline will be followed for leave, working condition and holidays. Candidate who had training or job experience for the one year or more after the attainment of the education qualification shall not be eligible for being engaged as a apprentice. દોસ્તો, no ex serviceman, dis, uh, disabled ex serviceman shall be engaged as an apprentice and there is a no reservation for ex serviceman, disabled ex serviceman in the apprentice engagement. Ex serviceman ને કોઈ રિઝર્વેશન છે નહીં. દોસ્તો, આગળ વાત કરીશું આપણે જગ્યાઓની અહીંયા જે આપેલી છે. Any dis any dispute arising out of this advertisement for the engagement of apprentice will be subject to the jurisdiction of the court in Mumbai. મુંબઈના અંદર જ્યુરિડિક્શન છે, ત્યાં કોન્ટેક્ટ કરવાનો રહે છે.
દોસ્તો, આગળ વાત કરીશું અહીંયા guideline for the filling online application. તો દોસ્તો, એ તમારે વાંચવી પડશે, નહીં તો વિડીયો ખૂબ જ લાંબો થશે, પણ લિંક તમને સો ટકા આજની વિડીયોની નીચે તમને સો ટકા મળી જશે. આગળ વધીએ દોસ્તો, અહીંયા Human Capital Management Recruitment Promotion Division, Central Office. દોસ્તો, એના દ્વારા અહીંયા તમે clarification email can be send મોકલી શકો info at the rate B F S I S S C dot com, એના પર કોન્ટેક્ટ પણ કરી શકો છો. Action against candidate found guilty of misconduct. તો મિસકન્ડક્ટ ગિલ્ટી દોસ્તો, during the candidate are advised to their own interest that they should not furnish any particulars that are false, uh, tampered, fabricated or should not be suppress any uh, material information while filling up the application form. કોઈ પણ પ્રકારનું દોસ્તો ગિલ્ટી ફાઉન્ડ થશે, મિસકન્ડક્ટ થશે, તો એની અગેન્સ્ટ જે ડિસ્ક્વોલિફાઈડ અથવા તો એની અગેન્સ્ટ એને એક્શન લેવામાં આવશે. તો ખાસ ધ્યાન રાખવું, ટર્મિનેશન પર કરવામાં આવશે. Intimation for online test, document verification, language test. દોસ્તો, વાત કરીએ તો candidate who register successfully would receive an email communication from the bank B F S I S S C info at the rate B F S I S C dot com regarding online examination date and time, the process to be follow. No hard copy of the intimation letter for the online examination will be sent by post. દોસ્તો, ફક્ત ઈમેલ દ્વારા તમને ઇન્ફોર્મેશન આપવામાં આવશે, તો એ તમારે ધ્યાન રાખવાનું છે. List of documentation to be produce at the time of document verification, language proficiency test. તો કયા ડોક્યુમેન્ટ તમારા પાસે હોવા જોઈએ દોસ્તો, તો એની લગતી માહિતી આપીએ. Valid system generated print out of the online application registration enrollment form તમારા પાસે હોવું જોઈએ. Proof of date of birth, D D O B, date of બર્થનું જે બર્થ સર્ટિફિકેટ ઇસ્યુ કર્યું હોય કોમ્પિટન્ટ મ્યુનિસિપલ ઓથોરિટી, એસએસએલસી અથવા સ્ટાન્ડર્ડ દસ certificate with the D O B, photo identity proof કોઈ બી હોય તો તમારા પાસે હોવું જરૂરી છે. Individual semester year wise marksheet and certificate for the education qualification, including the final degree diploma certificate, એ પણ તમારા પાસે હોવું જરૂરી છે. દોસ્તો, મારા હિસાબે હાર્ડ કોપી લઈ જવાની હોતી નથી, ઝેરોક્સ ચાલતી હોય છે. દોસ્તો, for schedule caste, schedule tribe, other backward caste, તેને લગતી માહિતી પણ અહીંયા માહિતી આપવામાં આવી છે, તમારે વાંચી લેવાનું રહેશે. દોસ્તો, અહીંયા જગ્યાઓની માહિતી પણ છે, એ તરફ પણ આપણે એકવાર નજર કરી લઈશું. તો આવી ગઈ છે દોસ્તો જગ્યાઓની માહિતી. આપણે અધર સ્ટેટની વાત નહીં કરીએ, આપણે જઈશું ડાયરેક્ટ ગુજરાત પર. ગુજરાત છેલ્લે છે દોસ્તો, ગુજરાત ત્રણસો પાંચ જગ્યાઓ. તો અહીંયા એકવીસ જગ્યા એસસી અને એના પછી પિસ્તાલીસ જગ્યા એસટી માટે, ઓબીસી માટે બ્યાસી, ઈડબ્લ્યુએસ માટે એકત્રીસ, ઓપન કેટેગરીમાં એકસો છવ્વીસ, જે બેન્ચમાર્ક વિથ ડિસેબિલિટી એમાં વીઆઈ માટે ત્રણ, એચઆઈ માટે ત્રણ, ઓચ માટે ત્રણ અને આઈડી માટે ત્રણ. તો ખાસ ધ્યાન રાખો છો. હવે ટોટલ જગ્યાઓની દોસ્તો વાત કરીએ પિસ્તાળીસો, જે ખૂબ જ સારી અપડેટ કહી શકાય. દોસ્તો, અહીંયા ડિસ્ટ્રિક્ટ વાઇઝ ટ્રેનિંગ સીટ પર આપવાની છે, તો આપણે ફક્ત ગુજરાતની વાત કરીશું. ત્રણસો પાંચ જગ્યાઓ છે, એમાં અમદાવાદ, ખેડા, છોટાઉદેપુર, દાહોદ, દોહાદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ગાંધીનગર, મહેસાણા, પાટણ, સાબરકાંઠા, દેવભૂમિ દ્વારકા આપેલું છે, ગીર સોમનાથ, જામનગર, કચ્છ, પોરબંદર, અમરેલી, ભાવનગર, બોટાદ, જુનાગઢ, મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, ભરૂચ, ડાંગ, નર્મદા, નવસારી, સુરત, તાપી અને વલસાડ. તો દરેકના અહીંયા જે કોડ પણ છે દોસ્તો પાછળના three eight double double zero એના પછીના એ પણ આપવામાં આવ્યા છે દોસ્તો. આ ઉપરાંત ગોવાની અંદર પણ અઠ્યાવીસ જગ્યાઓ છે, એમાં પણ જઈ શકતા ઉમેદવારો જઈ શકે છે. આગળ વધીશું દોસ્તો, આ જગ્યાઓની સંપૂર્ણ માહિતી દઈશું દોસ્તો. આશા રાખું છું અહીંયા સુધીની વીડિયો તમને ખૂબ જ ગમી હશે. હવે દોસ્તો, અહીંયા સ્ટેટ વાઇઝ ઓફિશિયલ લેંગ્વેજ શું હશે, સેકન્ડ ઓફિશિયલ લેંગ્વેજ, તે પણ માહિતી આપવામાં આવી છે. તો ગુજરાતની વાત કરીએ તો અહીંયા ગુજરાતી છે અને સેકન્ડ ઓફિશિયલ લેંગ્વેજ હિન્દી રહેશે, તો એ પણ તમારે ધ્યાનમાં રાખવાનું રહેશે. તે ખાસ ધ્યાન રાખજો દોસ્તો, એમાં તમારે કોઈ પણ પ્રકારની ભૂલ થાય નહીં. આ ઉપરાંત દોસ્તો, અહીંયા form of certificate to be produce by candidate belonging to S C, S C, S T in support of his her claim. તો દોસ્તો, અહીંયા તમે કંઈ ક્લેમ કરો તો એ અંગે તે અંગે પર તમારે ફોર્મ ડાઉનલોડ કરી ભરવાનું રહેશે, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આગળ વધી દોસ્તો, આ પણ એસસી એસટીની માટેનું ફોર્મ છે, એ પણ તમે ચેક કરી શકો છો. આ તમારે ફોર્મ ભરીને આપવાનું રહેશે દોસ્તો. એની પછી પણ અહીંયા ઘણા બધા ફોર્મ આપેલા છે. લાસ્ટમાં તો I think બધા ફોર્મ જ આપેલા હોય છે. આ ઉપરાંત દોસ્તો, અહીંયા તમે ફોર્મ નંબર ટુ આપેલો ડિસેબિલિટી સર્ટિફિકેટ, તો એ પણ તમે અહીંયા ફોટો ચિપકાઈ અહીંયા તમે આગળની માહિતી મેળવી શકો છો, જેથી કરીને તમને અધર માહિતી એટલે કઈ બાજુ કઈ રીતનું તમને પ્રોબ્લેમ છે એ અહીંયા માહિતી તમારે અહીંયા ભરવાની રહેશે. આ ઉપરાંત તમને મેડિકલી સર્ટિફિકેટ છે એ પણ લઈને આવવાનું છે. તો આશા રાખું છું અહીંયા પિસ્તાલીસો જગ્યા માટેની જે બેંકમાં ભરતી આવી છે, એમાં પણ ગુજરાતમાં ત્રણસો પાંચ જગ્યા માટે Gujarat Bank recruitment two thousand twenty ફાઇવની જે સ્પેશિયલ ઇન્ફોર્મેશન નોટિફિકેશન આવી છે દોસ્તો, એના વિશે મેં તમને માહિતી આપી છે, તો એ ગમી હશે સો સો ટકા. વીડિયો ગમ્યો લાઇક કરો, બીજા સુધી શેર કરો. ફરી મળીશું દોસ્તો, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.